આજે છેલ્લો દિવસ છે અમારે કરણને, અને કરણ તૈયાર થાય છે. Karan, good morning. Good morning. ચાલો, અમારે કરણ આજે રાજી થઈ ગયો છે, નાનીને ઘેરે જવાનું છે, પણ એને લઈ જાય કોણ કરણને? એટલે એકલો જવા તૈયાર થઈ ગયો છે. કા કરણ? આમ તો જો એકલા જ જવું છે ને હોતે? સારું, હાલો.
મારે આટલું તરબૂચ લઈ
કરણભાઈના આજે પેપર પૂરા થઈ ગયા છે અને કરણભાઈ અત્યારે મોજમાં જ દેખાય છે.
એટલે પાકું તો કાંઈ કરવાનું નથી, એટલે મજા છે ભાઈને આજ. કપડાં કાંઈ બદલવાના નહીં, યુનિફોર્મ કાંઈ લેવા દેવા નહીં. હવે નાની ઘરે જવા સારું થઈ.
જો જો હે ને, અત્યારે અમે શાકભાજી લેવા જાય. હાલે છે હાલ. અત્યારે શાકભાજી લેવા જાય, નક્કી નથી કે શું લેવાનું છે, પણ હવે જાય છે. મને જે ભાવશે એ ભાવતું શાકભાજી હશે એ લઈ લેવું.
ભાઈ વીરે હે ભીંડો લેવા આવી ગયા. ભાઈ જાય હે ઘરે ભીંડો લઈને.
આગળ આ જબ આગળ જબલાની ગાંઠ છૂટી ગઈ હતી તો પડી ગયા હતી, બે ત્રણ ભીંડો પડી ગયા. આપણે જાતા ઘેર આવતા રહ્યા, અત્યારે ગાંઠ મારી દીધી, જાય ઘરે હવે.
હા.
પડી જાય, પડી જાય. નાની ઘરે આમ નો ધમાલ કરતો, નહીતર મોકલી નહીં. ગલ્લો વાહ, બસ લે ગલ્લો પડી જાય. ચિંટુ પડી. તો ભાઈ આવી ગયો ટ્યુશનમાંથી અને બે ભાઈ રમે છે. અમારે કરણને તો હવે શું કરવું મારે, એ નથી દઈ સૂઝતું.
ગોલો લેવા જાઉં છું. ચલો, ગોલો લેવા આવી ગયો હું. ઓરેન્જ. હા હા, ગુલાબ દઈ દ્યો તો. હા, બે મિક્સમાં આવશે તો મિક્સમાં દઈ દો, કેવું લાગે જોઈએ. હા, ઓલું વ્હાઈટ સફેદ કલરનું ન નાખતા, ઓલું નો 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 નાખતા એમ. તો ચલો, હવે લઈ લીધો હે. ચલો, હવે જઈએ ઘરે. ઓલા લઈને આવી ગયો. ચલો.
ચિંટુભાઈ ગોલો લઈને આવ્યો છે. ચિંટુ તને નાનોથી પાડી દીકરા, શરદી એટલી છે. અને આ ઝંડો કોણ લઈ આવ્યો?
આજે છેલ્લો દિવસ હતો એટલે
આ આ ઝંડો જય ભીમ કોણ લઈ આવ્યો? આ ઝંડો ઉપરથી કાં શું કરવા ઉતારી આવ્યો?
હું લઈ આવ્યો વિડીયો બનાવવા હતો.
એટલે કે વિડીયો બનાવવા હાર થઈ
હવે આવતા વાળા રાખશું.
તો બનાય તો ખરા, કેવી રીતના વિડીયો બનાવો?
એક હાથમાં ગોલો છે, પછી
ના, એનું મતનું ભાઈ.
અમારો અહીંયા ઉપર ધાબા પર વહી આવ્યો છે ગોલા ખાવા. ઓ માં, કપડાં તો બધા ઉડી ગયા છે ચિંટુ. એમાં ભાઈનો ટી શર્ટ સફેદ પડી ગયો. જો આપણે વેલા ચિંટુ વેલા મોટા થવા મળ્યા છે, બધીમાં પાણી નાખવું પડશે. આ બધા વેલાના ઉપરના ડોકા હોય મેં કાપી નાખ્યા અને તાર બધીને બાંધી દીધા છે, એટલે ઘટાદાર થાય ડોકા કાપી નાખીને એટલે એમાં. અને આ એક જ હતું, એમાં ત્યાં કેટલા બધા કોટા ફીટા છે.
આવું કરો હો?
રીંગણા ઉતારું છું
ઓય, કેટલા હે?
ઘણા છે રીંગણા તો, હમણાં તો ઉતાર્યા છે.
બહુ પવન હે.
પવન આજ બહુ પવન છે.
હા,
કાંઈ મૂકી દઉં છું રીંગણા. અને હજી અહીંયા બે છે,
કેટલા છે?
આ રહ્યા અહીંયા છે, દેખાય છે
હા. ઓ ભાઈ સાહેબ, મમ્મી આ પાન કાપે હે.
ડાળખી કપાય. બધા જ્યાં તડકો એવા પડે છે ને તો પાન બધા સુકાઈ ગયા તડકાના.
હા
કેવા હાવ પાન કાંઈ ઉપયોગમાં લીધા નહીં, તડકાના નકામ ખોટે ખોટા બગડી ગયા હાવ.
જો.
અને આ જેમ કાપીએ ને એમ ડબલ થાય છે પટુ, એવું છે.
હા હા,
याद नहीं होता। वो अपनी सबसे अच्छी दोस्त के पास जाती है बताने जो उसके साथ आजकल हो रही है, लेकिन उसे पता चलता है कि उसकी दोस्त ने उसे
શું કરો છો કરણભાઈ?
બીજી થવું.
अनदेखा कर दिया है। वो तो बस उसे ढूंढने के लिए पोस्ट।
મમ્મી આયા કપડા વારવા બંડા. મમ્મી કપડા વાલે હે. જો,
પવન એ સારું આવે છે અને કીધું આઈને અહીં કપડાં વળાય છે.
રીંગણાઈ લઈ લીધા, રીંગણાઈ લઈ લીધા.
હે રીંગણા હોતે આવી હવે સબ્જી બધી લઈ લીધી છે એટલે ઉપાધિ નથી. ઘડીક વાર પવન ખાઈ લઈએ અને ઉપાધિની નિરાતે નીચે જઈએ એટલે કપડાં વળાઈ ગયા એના નીચે લઈ જવાય, ઉપર ઉપર વાળી લીધા.
હા,
હવે કરણ આજ લઈ આવ્યો છે ઉપરથી ઝંડો ક્યારનો, તો વિડીયો ઉતારવાનું કહે છે. હવે કઈ રીતનો વિડીયો એને કરવો છે એ મને નથી ખબર. ઠીક એ રીતનો, હા સરસ. હાલો ઉતરી ગયો. બીજી કઈ રીતની એક્ટિંગ કરવાની? બા.
બસ.